નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મંગલમાં, જય સુનભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યું બધા મોજમાં છો? અને અત્યારે જો આપણે જઈ રહ્યા છીએ પરિવાર ઘરે, કારણ કે આ માલમાં છે બાપુજી એકલા અને આપણે ઘરે જવાનું છે. એટલે જો પાડાને પણ ઘરે લઈ જઈએ છીએ, કારણ કે પાડો હોય તો એકથી ગદે નહીં, એટલા માટે આપણે પાડાને પણ લેતા જઈએ છીએ. આને તો આપણે લઈને જઈએ છીએ, કારણ કે આ પાડાને બાંધવું બહુ જોઈએ છે. એટલે બીજા ઘેરા હોય ને તો પાસે હોય તો આનું બહુ ધ્યાન રાખવું પડે. એટલે આજે આપણે આને લેતા જઈએ છીએ ઘરે, કારણ કે ઘરે લઈ જઈએ ને તો પછી ભેહું ભેગી થાય તો વાંધો ન આવે, પણ આ ભેગા થઈ ગયા હોય ને તો ઘડીકમાં નોખા ન પડે, 2-2.5 કલાક બાંધે. એટલા માટે આને જો આપણે પાછો ઘરે ઉપાડ્યો છે ભેહુંમાંથી, અને ભેહું ગઈ છે સરવા માટે. આપણે જઈ રહ્યા છીએ ઘરે. કેમ બાકી તમારે ઝાપટું દેતો આવે ને હાંકલા પડકારા કરતો આવે, તેમને આજે ઘરે આવવું પડે, જો કે નકર ભેહુંમાં હોય છે કઈ.